શું કરવું જોઈએ? તો કે દોડવું જોઈએ, બીજું શું કરવું જોઈએ? હવે અત્યારે માની લો કે જે લોકોથી દોડ થઈ જાય છે, ઓકે, મહેરબાની કરીને ખોટી ફાંકા ફોજદારી કરવા ગ્રાઉન્ડમાં ના જશો બાપા. જે લોકોને માની લો કે ભાઈઓને 5 કિલોમીટર છે એ 22-23માં પતી જાય છે, પછી રોજ મેદાનમાં હું કોકનો જીવ બાળવા જતા હશો? એના કરતાં વાંચો ને, એ બી PSIમાં ડિસ્ક્રિપ્ટિવ તૈયાર કરો તો એ મનજો ભેગું જેને દોડ માની લો PSIને પહેલા આવે, પહેલા દિવસે જે લોકો દોડી જાય એને રોજ 2 કલાક મેન્સ લખવાનું ચાલુ જ કરી દેવાનું. 12 કલાકમાંથી 2 કલાક એમાં આપો, 12ના 10 કલાક, 12 કલાક, 14 કલાક પેપર એકને આપો. પણ એ દોડ્યા પછી અત્યારે જે લોકોને દોડ થઈ જાય છે એ અત્યારથી ધીમે ધીમે ચાલુ કરી દો. દોડ નથી થતી એ લોકો પૂરેપૂરું ફોકસ દોડમાં કરો. હવાર, બપોર, સાંજ, દિવસમાં 3 વખત ગ્રાઉન્ડમાં જવું પડે તો જાઓ, ગ્રાઉન્ડમાં જ પડ્યું રહેવું પડે તો પડ્યા રહ્યો, પણ પૂરું કરો. એમ ગમે તે ભોગે પૂરું કરો. જે કરવું પડે એ કરવાનું છે. સામ, દામ, દંડ, ભેદ તમને જી આવડે ઈ. આમ કરવાથી દોડી જવાય તો એ કરો, અને જી થતું હોય એ કરવાનું છે, પણ શીખી સમજીને કરવાનું છે એક્સપર્ટ વ્યક્તિ પાસેથી. એટલે હું પહેલાથી કહેતો હતો કે કોચ, ઓકે, કોચ ઉપર ફોકસ કરો કે સારા કોચ હશે તો તમને ખૂબ ઉપયોગી થશે.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.